શરમ કરો Rahul Gandhi, શરમ માગે, માફી માગે. હાય હાય રે કોંગ્રેસ, ઓબીસી નું અપમાન.
ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઓબીસી સમાજ વિશે એક નિવેદન આપ્યું. આ નિવેદન બાદ ભારે હંગામો થયો છે, ભારે હોબાળો મચ્યો છે, દેશની રાજનીતિમાં હલચલ છે. હવે આના પડઘા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડી રહ્યા છે. અમરેલી ભાજપે રાહુલ ગાંધીના નિવેદનને વખોડી કાઢ્યું છે અને રાહુલ ગાંધીના નિવેદન સામે અમરેલીમાં જબરદસ્ત સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. એટલું જ નહીં, પોલીસ આવે તે પહેલા ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના રાહુલ ગાંધીના પૂતળાનું દહન પણ કર્યું. ભાજપના કાર્યકરો અને નેતાઓએ આરોપ લગાવ્યો કે રાહુલ ગાંધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે જે બફાટ કરી રહ્યા છે તે અશોભનીય છે, તેની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.
મારું નામ મયુર માંજરિયા, મંત્રી, પ્રદેશ ભાજપ. પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાની સૂચનાથી આજ રોજ અમે અમરેલીના રાજકમલ ચોક ખાતે જે કોંગ્રેસના નેતા છે અને હંમેશા બફાટ કરવામાં માનનારા, એવા શું બોલે છે પોતાને પણ ભાન નથી હોતું, એવા રાહુલ ગાંધીએ ગઈકાલે માન્ય દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ઓબીસી સમાજનું અપમાન કરતું એક સ્ટેટમેન્ટ કર્યું છે, જેને અમે વખોડીએ છીએ. અને રાહુલ ગાંધી દેશની પ્રજાની, ઓબીસી સમાજની, મોદી સાહેબની માફી માંગે એવી માગણી સાથે અમે નાના બસ સ્ટેન્ડ ચોકમાં, રાજકમલ ચોકમાં પુતળા દહનનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને વિરોધ નોંધાવવાનું એક કાર્યક્રમ કર્યું છે, જેના ભાગરૂપે અહીં ભેગા થયા હતા. Thank you sir. શરમ કરો, શરમ કરો Rahul Gandhi, શરમ કરો, શરમ કરો, શરમ કરો Rahul Gandhi. કોંગ્રેસ જૂઠે નેતા માફી માંગે, માફી માંગે. જૂઠી કોંગ્રેસ, જૂઠી નેતા માફી. હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, નેતા માફી માંગે, માફી માંગે. ઓબીસી નું અપમાન નહીં સહેંગે, નહીં સહેંગે. ઓબીસી નું અપમાન નહીં સહેંગે, નહીં.